અન દરબાર બે ધારી તલવાર છું, ચોવીસ કલાક બત્રી ઘડી જાગતી છું, જાગતી રહેવાની. અન એવું બોલીશું તેતાલીસ પિસ્તાલીસ ન થાય ને મારું વેણ થાય. કરો મારો દ્વારકાનો નાથ, મારા વિહત મેલડીની પાણીની પરબડીની પુનાઈ. હા, તેતાલીસ ના થાય એટલે પ્રભુ મારો બેતાલીસ કે ચુમ્બાલી આવે. આનો દેહમાં કમસી ગોગોની જો વિહત માતા હશે અન મારા પાકતીમાં મારી મેલડી જાગતી બેઠી હશે. હું કમસી ગોગોરની જો વિહત હશું, મારા લાખણીજીના મારા ગોગાના ભગવાન, મારી કમસી લખમણની તપસ્યા હું બોલી રહી છે કે ભાઈ જો બેતાલી હોય આ દેહમાં હું કમસી ગોગોની જો વિહત માતા હશું, ના બરોબર મારું આ પર વિરાન મારો સમૂહ બાજી રહ્યો છે. અને આ સમયે હું કરમસિંહની વિહત એવું બોલું છું, નવખંડ ધરતીમાંથી કોઈ પણ દુખિયારું મારી વિહતની વાટ ચાલે અને એનું કોડું ના ઝાલું તો મારું નામ વિહત.